હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Gujarati Recipe Kitchenની અંદર. આજે હું તમારી સાથે શેર કરીશ ઢાબા સ્ટાઇલ મકાઈ દાણાનું ગ્રેવીવાળું શાક બનાવવાની રેસીપી. તો ઢાબા સ્ટાઇલ મકાઈ દાણાનું ગ્રેવીવાળું શાક બનાવતા પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની નવી નવી રેસીપી મેળવવા માટે. તો ચલો મકાઈ દાણાનું ગ્રેવીવાળું શાક બનાવવાનું શરૂ કરીએ. તો તમે અહીંયા જોઈ શકો છો મકાઈ દાણાનું ગ્રેવીવાળું શાક બનાવવા માટે મેં અહીંયા પહેલેથી જ મકાઈને બાફીને રાખી છે. તો ગ્રેવીવાળું શાક બનાવતા પહેલાં તમારે મકાઈને બાફીને રાખવાની છે. તો સૌથી પહેલાં આપણે શાકની ગ્રેવી બનાવીશું. તો શાકની ગ્રેવી બનાવવા માટે તમે જોઈ શકો છો મેં અહીંયા ગેસ ઉપર એક કઢાઈ મૂકી છે. તો કઢાઈની અંદર સૌથી પહેલાં આપણે ચાર ચમચી જેટલું તેલ ઉમેરીશું. ચાર ચમચી જેટલું તેલ આપણે અહીંયા કઢાઈની અંદર લઈ લીધું છે. તો હવે આપણે તેલને ગરમ થવા દઈશું. તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેલની અંદર અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. જીરું ઉમેરી લીધા પછી હવે આપણે તેની અંદર એક તમાલપત્ર ઉમેરીશું, બે લવિંગ ઉમેરીશું, એક તજનો ટુકડો ઉમેરીશું. તો જીરું અને આખા મસાલા ઉમેરી લીધા પછી બધું સરસ સાંતળી લઈશું. તો બધું સાંતળી લીધા પછી હવે આપણે તેની અંદર એક ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું. પેસ્ટ ઉમેરી લીધા પછી બધું સરસ સાંતળી લઈશું. તો બધું જ આપણું અહીંયા સરસ સતળાઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર બે મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને મેં રાખી છે તે ઉમેરી લઈશું. તો બે મીડિયમ સાઇઝની કટ કરેલી ડુંગળીને મેં અહીંયા ઉમેરી લીધી છે. તો બધું સરસ મિક્સ કરી લઈશું. તો ડુંગળી ઉમેર્યા પછી આપણે બધું સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર બધું સરસ સાંતળી લઈશું. તો ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાંતળી લઈશું. તો આ રીતે મિક્સ કરતા જઈને તમારે ડુંગળીને સાંતળવાની છે. તો તમે જોઈ શકો છો આપણી ડુંગળી અહીંયા સરસ સતળાઈ ગઈ છે અને ડુંગળીનો કલર પણ અહીંયા બદલાઈ ગયો છે. તો હવે આપણે કઢાઈની અંદર પીસેલા ટામેટાં ઉમેરીશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બે મોટી સાઇઝના ટામેટાને પીસીને રાખ્યા હતા. તો પીસેલા ટામેટાં ઉમેરીને બધું સરસ મિક્સ કરી લઈશું. તો પીસેલા ટામેટાં ઉમેરીને આપણે બધું સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરીને બધું સરસ મિક્સ કરી લઈશું. તો બધું જ મિક્સ કરી લીધા પછી હવે ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને સાંતળીશું. તો તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. ગ્રેવી આપણી અહીંયા સરસ કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. જો તમે અહીંયા શાક વધારે તીખું ખાવા માંગતા હોય તો તમે અહીંયા તીખું મરચું પણ ઉમેરી શકો છો. તો કાશ્મીરી લાલ મરચું ઉમેરી લીધા પછી હવે આપણે તેની અંદર અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું, એક ચમચી ધાણાજીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું, એક ચમચી કિચન કિંગ મસાલો ઉમેરીશું. તો બધા જ મસાલા ઉમેરીને સરસ આપણે મિક્સ કરી લઈશું. તો બધા જ મસાલા ઉમેરી લીધા પછી આપણે અહીંયા સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે તેની અંદર બે ચમચી ઘરની મલાઈ ઉમેરીશું. જો તમારી પાસે ઘરની મલાઈ ના હોય તો તમે અહીંયા મોરા દહીંનો પણ ઉપયોગ કરી શકો છો.
તો મલાઈ ઉમેરી લીધા પછી હવે આપણે બધું સરસ મિક્સ કરી લઈશું. તો મલાઈ ઉમેરીને આપણે બધું સરસ અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે તેની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. તો અહીંયા તમે જેટલી ગ્રેવી પાતળી રાખવા માગતા હોય એટલું તમે પાણી ઉમેરી શકો છો. જો તમે અહીંયા ગ્રેવીને જાડી રાખવા માગતા હોય તો તમારે પાણી અહીંયા ઓછું ઉમેરવાનું છે. તો પાણી ઉમેરીને આપણે બધું સરસ મિક્સ કરી લઈશું. તો પાણી ઉમેરીને આપણે બધું સરસ અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે તેની અંદર એક ચમચી કસૂરી મેથી ઉમેરીશું. બધું જ સરસ મિક્સ કરી લઈશું. તો બધું જ મિક્સ કરી લીધા પછી હવે આપણે ગ્રેવીને બે મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. તો ગ્રેવીને ઢાંકે બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે ગ્રેવીને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા ગ્રેવીમાંથી એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગ્રેવીને મિક્સ કરી લઈશું. તો આપણે બધું સરસ અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે તેની અંદર છીનેલું પનીર ઉમેરીશું. તમે આ છીનેલું પનીર ના લેવા માંગતા હોય તો સ્કીપ કરી શકો છો. તો શાકની ગ્રેવી બનીને તૈયાર છે. તો હવે આપણે તેની અંદર બાફેલા મકાઈ દાણા ઉમેરીશું. મકાઈ દાણા ઉમેરીને બધું સરસ મિક્સ કરી લઈશું. ગ્રેવી સાથે સરસ અહીંયા મકાઈ દાણા મિક્સ થઈ જાય એ રીતે તમારે મિક્સ કરવાનું છે. તો ઘરે રહેલા બહુ સામાન્ય મસાલાઓથી તમે રેસ્ટોરન્ટ જેવું મકાઈ દાણાનું ગ્રેવીવાળું શાક બનાવી શકો છો. તો આપણું શાક અહીંયા બનીને તૈયાર છે. તો હવે આપણે તેની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. ધાણા ઉમેરીને બધું સરસ મિક્સ કરી લઈશું. તો ઝીણા સમારેલા ધાણા ઉમેરીને આપણે બધું સરસ અહીંયા મિક્સ કરી લીધું છે. તો અહીંયા મકાઈ દાણા સાથે બધા જ મસાલા મિક્સ થઈ જાય તેના માટે આપણે શાકને એક મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. તો એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો ઢાબા સ્ટાઇલ મકાઈ દાણાનું ગ્રેવીવાળું શાક બનીને આપણું તૈયાર છે. તો હવે આપણે ગરમા ગરમ શાકને એક પ્લેટની અંદર સર્વ કરી લઈશું. તો ઢાબા સ્ટાઇલ મકાઈ દાણાનું ગ્રેવીવાળું શાક આપણું બનીને તૈયાર છે અને અહીંયા એક પ્લેટની અંદર સર્વ પણ કરી લીધું છે. તો ઢાબા સ્ટાઇલ મકાઈ દાણાનું ગ્રેવીવાળું શાક બનાવવાની રેસીપી તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની રેસીપી મેળવવા માટે. Thank you.